2 દિવસ પહેલા આપણે સમાચાર મળ્યા કે ગુજરાતની 147 નગરપાલિકા ઉપર 14,774 કરોડ રૂપિયાનું દેવું. આ કોઈ ભાજપા માટે કે મોદી પરિવારના સભ્યો માટે કોઈ નવી વાત નથી કે ચિંતાનો વિષય પણ નથી, કારણ કે નગરપાલિકા ઉપર વેઢે ગણાય એટલી નગરપાલિકાને બાદ કરતા છેલ્લા 25-30 વર્ષથી ગુજરાતની તમામ નગરપાલિકા ઉપર ભાજપાનું શાસન રહ્યું છે અને એની આ ઉપલબ્ધિ છે. ગુજરાતમાં 25-30 વર્ષથી ભાજપાનું શાસન છે. ગુજરાત ઉપર 4 લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશ માટે કેન્દ્રની સરકારમાં નરેન્દ્ર મોદી જ્યારે દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે 58 લાખ કરોડ રૂપિયાનું દેવું હતું. આજે 205 લાખ કરોડ રૂપિયાનું દેવું માત્ર 11 વર્ષમાં થયું. એટલે ભાજપા સરકાર, ભાજપાનો પરિવાર, મોદી પરિવારના તમામ સભ્યો જે સત્તામાં બેસે છે એના માટે દેશની 140 કરોડની જનતા એ કયા પ્રશ્નો, પીડા, સમસ્યાથી પરેશાન છે એની કોઈ ચિંતા નથી. આ એનું વાસ્તવિકતા ભર્યું જે પરિણામ છે એ આપણી સામે આવ્યું. વાત કરવી છે ગુજરાતની 147 નગરપાલિકા ઉપર 14,774 કરોડ રૂપિયાનું દેવું કેમ થાય? ગુજરાતની જનતા, શહેરી જનતા એ ટેક્સ ભરે છે. હું એક નાનો એવો દાખલો આપું. 1 જાન્યુઆરી 2024ના રોજ બોટાદ નગરપાલિકામાં ગટરનો વેરો 120 રૂપિયા હતો, એ વધારી અને 240 રૂપિયા કર્યો. પાણીનો વેરો 600 રૂપિયા હતો, એ વધારીને 1200 કર્યો. ડબલ ડબલ વેરા કર્યા પછી બોટાદની નગરપાલિકા ઉપર 100 કરોડ રૂપિયાનું દેવું. વાસ્તવિકતાના પણ દર્શન નથી થતા કે આ વહીવટ કયા પ્રકારનો થઈ રહ્યો છે. એવી ગુજરાતની 120 નગરપાલિકા એવી છે કે એ ક્યારે તે દેવું ચૂકવી શકે એવી પરિસ્થિતિમાં નથી. 10 નગરપાલિકા એવી છે કે એમના ઉપર 100 કરોડ રૂપિયા કરતા વધુ દેવું છે. આપણે આ વિચાર કરવા જેવી બાબત માત્ર નથી, આ ચિંતાનો ભયંકર વિષય છે. બૌદ્ધિક આપણે જ્ઞાન બહુ આપણના નેતાઓ આપણને પીરસે છે. વિશ્વગુરુ અને આત્મનિર્ભર થવાની વાતોની સલાહ એક સુફિયાણી બાબતથી લઈ મૂકે છે, પરંતુ આ આત્મનિર્ભર થશે કોણ અને કોને બનવાનું? આ દેશનો નાગરિક તો આત્મનિર્ભર છે, એના પગ ઉપર ઊભો છે. 24 કલાકમાં 12 કલાક એ મજૂરી કરે છે, પૈસા કમાય છે અને ટેક્સ ભરે છે. અને સરકાર તરફથી પાણીની સુવિધા, ગટર સુવિધા, સફાઈ સુવિધા કે ગંદકી અને સ્વચ્છતા વચ્ચેનો તફાવત, આ તો કશું મળતું નથી. આ તો પાયાની સુવિધા છે. શિક્ષણ, આરોગ્ય, સુરક્ષા, રોજગારી, મોંઘવારી, આ તો ચરમસીમાએ પ્રશ્નો છે.
આટલી સુવિધાઓ ન આપવાની શરતે, પાયાની સુવિધા ન આપવાની શરતે પણ આ ગુજરાતની ભાજપા સરકારને દેશની ભાજપા સરકાર ચાલે છે. મને સામાન્ય વિચાર આવે એક નાગરિક તરીકે, મારી સરકાર મને કશું આપતી નથી, મારી સરકાર મને કોઈ ફાયદામંદ નથી, મારી સરકાર પાસે હું આરોગ્ય, શિક્ષણ કે સુવિધા કે કોઈ પ્રકારની અપેક્ષા નથી, તો છતાં પણ આ સરકાર માથે આટલું દેવું થવા પાછળનું કારણ શું? 58 લાખ કરોડ રૂપિયાથી દેશ 205 કરોડ રૂપિયામાં અને ગુજરાતની સરકાર 4 લાખ કરોડ રૂપિયાના દેવામાં, નગરપાલિકાઓની પરિસ્થિતિ 14,774 કરોડ રૂપિયાની છે. વિચારીએ, ભાજપા સરકારની મનસ્વી વલણ, ભ્રષ્ટાચારનું ઘર અને ભાજપની સરકાર બેના ડીએનએ એક. આ વાસ્તવિકતાના દર્શન આપણે સૌ કરીએ અને આપણે ઉચિત નિર્ણય લેવાનો કંઈક નિર્ણય કરીએ, નહીતર આ પરિસ્થિતિ છે, ટેક્સ ભરો, દેવા કરે અને જુલમ ભોગવો, સુવિધાના નામે કશું ન મળે. આનું નામ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સરકારમાં બેઠેલા મોદી પરિવારના સભ્યોનો વહીવટનો અરીસો. આભાર.